જૂનાગઢ પોરબંદરના હિરલબા જાડેજા અને તેના અન્ય બે સાગરીતોની સોગ પોલીસે કરેલ ધરપકડનો મામલો. પોલીસ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. ત્રણ લોકોના બેંક એકાઉન્ટના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરાયો, ડીવાયએસપી. ખોટા પ્રલોભન આપી બોગસ પેઢી બનાવાઈ હતી. બાવીસ એકાઉન્ટ ખોલાવી ટ્રાન્ઝેક્શન કરાયા. હિરલબા અને તેના અન્ય સાથીઓ દ્વારા સાયબર ફ્રોડ કરાયેલ. હિરલબા અને તેના સાગરીતોએ ત્રણ લોકોના નામે બોગસ પેઢી બનાવી પૈસાની હેરાફેરી કરી હતી. કુલ ત્રણ ઇસમોના નામે બાવીસ એકાઉન્ટ તૈયાર કરાવી પૈસાની કરાઈ હતી હેરાફેરી. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
જૂનાગઢ રેન્જ સાયબર પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલો તેમાં જૂનાગઢના સહાયક પ્રતાપભાઈ પરાડ, પારસભાઈ અને ભરતભાઈ સુત્રેજા, આ લોકોના જે બેંક એકાઉન્ટ છે તેમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી આરોપી હિરલબા જાડેજા, નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા તથા તપાસમાં અન્ય કેટલા સંડોવાયેલા છે, આ તમામે મળી આ જે વિક્ટીમ છે પ્રતાપભાઈ, પારસભાઈ અને ભરતભાઈ, તેમના અલગ અલગ પ્રકારના પ્રલોભન આપી તેમના નામના ખોટા દસ્તાવેજ તથા ખોટો બિલો બિલો લઈ ને બોગસ પેઢીઓ બનાવેલી. આ પેઢીઓના નામથી સિક્કા બનાવી અને તે નંબરના જીએસટી નંબર મેળવેલા અને અન્ય સર્ટિફિકેટ કઢાવી અને આ તમામ જે સર્ટિફિકેટ, જીએસટી નંબર એ પેઢીઓ બનાવટી બોગસ હોવા છતાં તેનો ખરા તરીકે ઉપયોગ કરી આ ગુનાના મુખ્ય આરોપી હિરલબા જાડેજા, આ ઉપરાંત તેની સાથે સંકળાયેલા અન્ય આરોપીઓ નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા, આ તમામે મળી અને જે ભારત રાજ્યના જે સાયબર ફ્રોડના જે રૂપિયાઓ છે તે આ એકાઉન્ટ કુલ બાવીસ એકાઉન્ટો છે, કરંટ એકાઉન્ટો ખોલાવેલા અને અલગ અલગ સમયે ટ્રાન્ઝેક્શન કરેલા. ત્યારબાદ આ તમામ જે રૂપિયાઓ એકાઉન્ટમાંથી જે નાણાં ઇલેક્ટ્રોનિક માધ્યમથી ઓનલાઈન ટ્રાન્સફર કરેલા અને વિડ્રો કરી સગે વગે કરી દીધેલા. તો આ બાબતે બીએનએસએસની કલમ, આ ઉપરાંત IT એક્ટની કલમ મુજબ સાયબર રેન્જ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી આની તપાસ એસઓજી પીઆઈ સર્વે સાહેબનાને સોંપેલી છે. હાલ આગળની તપાસ શરૂ છે. આ તમામ ચાર પૈકી પકડાયેલા આરોપી હિતેશ ઓડેદરા, સચિન મહેતા અને મુખ્ય આરોપી હિરલબા જાડેજા, આ ત્રણની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા એક દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.
કેટલા રૂપિયાનું થયું છે?
આ સમગ્ર જે તપાસ દરમિયાન એસઓજીની ટીમ જે પહોંચી છે તે મુજબ છેલ્લા એકાદ વર્ષથી સમગ્ર ભારતભરના કુલ ત્યાસી જેટલી ફરિયાદો ભારત સરકારના સમન્વય પોર્ટલ મારફતે મળેલી કે તેમની સાથે સો એન્ડ સો એકાઉન્ટ નંબરથી ચીટિંગ થયેલા. તો જે બાર બાવીસ એકાઉન્ટ ખોલાવેલા છે તે પૈકી અગિયાર એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવેલો અને જેમાં સાયબર ફ્રોડના કુલ બે કરોડ ત્રેવીસ લાખ જેટલી રકમના રૂપિયાઓ આ અગિયાર એકાઉન્ટ મારફતે ફ્રોડની રકમના ટ્રાન્ઝેક્શન થયેલા. કુલ આ ગુનાની તપાસ દરમિયાન જે આ બાવીસ એકાઉન્ટ છે તેમાં એકસો છ્યાસી કરોડ જેટલી અમાઉન્ટના ટ્રાન્ઝેક્શન થયેલા, આટલી રકમ ક્રેડિટ થયેલી અને જે પૈકી એકસો પંચ્યાસી કરોડ છે એ વિડ્રો કરવામાં આવેલી છે. આમ ખૂબ મોટા પ્રમાણમાં છે આ ભોગ બનનારના નામે ખોટા દસ્તાવેજો એકાઉન્ટો બનાવડાવી અને મોટા પ્રમાણમાં કેશ વિડ્રો કરેલી છે અને અન્ય એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરેલી છે. હાલ આ સાયબર ફ્રોડના બે કરોડ ત્રેવીસ લાખ સિવાય અન્ય બીજી કઈ કેશ જે અમાઉન્ટ છે ટ્રાન્સફર કરવામાં આવેલી છે તેની વિગતવારની તપાસ શરૂ છે.
સર, આ કઈ રીતે આ કરતા હતા? એમો શું?
મેઇનલી આ જે ત્રણેય વિક્ટીમ છે જુનાગઢના, તેમની પાસેથી તેમના તમામ ડોક્યુમેન્ટો લઈ બોગસ પેઢીઓ અલગ અલગ નામથી બનાવી અને કુલ બાવીસ જેટલા એકાઉન્ટો ખોલાવ્યા. ત્યારબાદ છે એ આ આરોપીઓ એક કાવતરું કરી અને આ તમામના જે સાયબર ફ્રોડના અને અન્ય જે રૂપિયાઓ છે આ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવતા, ત્યારબાદ એક એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં અથવા તો કેશ વિડ્રો કરાવી અને આ સમગ્ર સ્કેમ છે એ આચરેલું છે.